અને અહીંયા તમે જુઓ તો સરસ મજાનું જે રીંગણા છે એનું કટિંગ થઈ રહ્યું છે જોરદાર રીતે. રોજના 3થી 4 લાખ લોકો જે વાળીનાથ મહાદેવના દર્શને આવે છે અને એના માટે સ્પેશિયલી પ્રસાદ બને છે. તો એના માટે રોટલી જેમ કહેવાય કે મોટા ડોમની અંદર બનાવવામાં આવે છે અને ડોમની અંદર 15થી પ્લસ વધારે ચૂલો છે, જે તમે અહીંયા જોઈ શકો છો. ટોપની અંદરથી શાક છે એ સીધે સીધું જેમ કહેવાય કે આ કેનની અંદર જાય છે. આ કેન જે રબારી ભાઈઓની ઓળખાણ ગણાય. નળમાંથી પાણી આવતા તો જોયું, પણ તમે ક્યારે જોયું છે નળની અંદરથી છાશ આવે? તો તમે અહીંયા જુઓ, નળની અંદરથી છાશ.
તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ, કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. તો ગાઈઝ, અત્યારે આપણે છીએ તરભની અંદર કે જ્યાં વાળીનાથ મહાદેવનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે 16 તારીખથી 22 સુધી લઈ અને ચાલવાનો છે. તો એની અંદર અત્યારે દિવસ થઈ ગયો છે બીજો અને અત્યારે એમ કહેવાય કે લાખોની સંખ્યામાં જે ભાવિ ભક્તો છે એ વાળીનાથ મહાદેવના દર્શને ઉમટી પડે છે. તો એના માટે સરસ મજાની જે પ્રસાદી છે એનું આયોજન કરેલું છે. તો દરરોજના મોસ્ટલી લાખ આજુબાજુ જે લોકો છે એ પ્રસાદ લેતા હોય છે. તો ચાલો, એના માટે જે અહીંયા રસોડું છે, એમ કહેવાય કે જે પ્રસાદ બની રહ્યો છે એ કઈ રીતના બને છે, પછી એમ કહેવાય કે રોજ દિવસ દિવસ ટુ દિવસ અલગ અલગ દિવસના રોજ મેનુ પ્રમાણે અલગ અલગ વસ્તુ બનતી હોય. તો બી કન્ટિન્યુ રહેજો, આપણે જોઈએ રસોડાની અંદર અને શું શું બને છે, કઈ રીતના બને છે અને એના જે ઓનર છે એની જોડે પણ વાત કરશું. તો બી કન્ટિન્યુ રહેજો અને એક વખત કમેન્ટની અંદર જય વાળીનાથ લખી નાખો. તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે જે આ ગાંઠિયાની જે બધી થેલીઓ છે ઓલમોસ્ટ 15 કેજી આજુબાજુ વજનમાં હશે. અને આ તરફ તમે જોશો તો અહીંયા જે આપણે એક ફુલવડી કહેવાય એ ટાઈપનું છે, જે ખાસ કરીને રંઘોળાની અંદર ફેમસ છે. અને આગળ તમે જોશો તો આ જેટલા પણ તમને પ્લેટો દેખાય છે એ બધી જ મોહનથાળની છે, એટલે કે પ્રસાદની છે. તમે જોઈ શકો છો અહીંયા કે મોટો જે થર છે એ લગાવી દીધો છે, જેથી જે સ્વયંસેવકો છે એ સીધા જ અહીંથી કાઉન્ટરે પહોંચાડે છે બાય the tractor યા કુછ ઓર વાહન.
અને અહીંયા તમે જોઈ શકો છો કે મોહનથાળની પ્લેટો પિકઅપ દ્વારા જે એમ કહેવાય કે કાઉન્ટરે પહોંચે. ગાઈઝ, તમે જે છે આ ગાંઠિયાનો જથ્થો જોઈ અને અંદાજો લગાવી શકો કે રોજના કેટલી સંખ્યામાં જે ભક્તો છે એ વાળીનાથ મહાદેવના દર્શન કરવા માટે આવવાના છે. એટલે પ્રસાદી તમે જોઈ શકો છો અહીંયા.
તો ગાઈઝ, અત્યારે એક્ઝેક્ટ હું રસોડા વિભાગના જ્યાં રોટલી બને છે, તો તમે મારી પાછળ જોઈ શકો છો. તમે જે ચૂલો છે એની ગણતરી નહીં કરી શકો, કારણ કે તમે જોઈ જ શકો છો કે તમને જ્યાં બેક સાઈડમાં દેખાય ત્યાં સુધી તમને ચૂલા અને જે સેવકો છે એ રોટલી બનાવી રહ્યા છે. તો ચાલો હવે નજીક જઈને જોઈએ.
તો ગાઈઝ, અહીંયા તમે જોઈ શકો છો કે મોટા ડોમની અંદર જેમ કહેવાય કે સ્પેશિયલી રોટલી માટેનો સ્પેશિયલ ડોમ છે આ. અને અહીંયા તમે જુઓ ઘણા જ લોકો જે છે એ રોટલી બનાવી રહ્યા છે. એમ કહેવાય કે એક પ્લેટની ઉપર ઓલમોસ્ટ 7થી 8 યા તો 10 જેટલી રોટલી છે એ એક પ્લેટ ઉપર શેકાતી હોય છે. અને તમે જોઈ શકો છો કે માડી જે છે સરસ મજાની રોટલીઓ બનાવે છે. અને બીજું તમને કહું તો આ જે રોટલી બનાવવાનું કામકાજ છે એ મોર્નિંગમાંથી શરૂ થઈ જાય, એટલે કે બપોરે જમવાનો ટાઈમ થાય ત્યાં લગભગ બધા જમી લે એટલો સ્ટોક ઓલમોસ્ટ થઈ જતો હોય. અને પછી રેગ્યુલરલી ચાલુ રહે, કારણ કે જેમ જેમ જમતા જાય એમ એમ ગરમ ગરમ રોટલી બનતી જાય અને એમ એમ આગળ જમાડતા જાય. બાકી તૈયાર થઈ જાય એટલે આવી રીતના જે ટોપની અંદર ભરી લે છે. બાકી અહીંયા તમે જુઓ તો થોડાક લોકો જે છે સ્પેશિયલી એમ કહેવાય કે લોટ બાંધતા હોય અને થોડાક લોકો જે છે સ્પેશિયલી એક જણાને એક જ વર્ક હોય. અને અહીંયા તમે જુઓ તો સરસ મજાનો જે લોટ છે એ ઓટોમેટિક મશીનની અંદર તૈયાર થઈ રહ્યો છે.
તો ગાઈઝ, હવે આપણે આવી ગયા છીએ જે રસોડાનું મેઇન કહેવાય, એટલે કે શાક અને દાળના વિભાગમાં. તમે જે આ બોક્સ જોવો છો બધા જ ટામેટાના છે. જુઓ તો કંઈક આ પ્રકારે જે ટામેટા છે એ ભરેલા હોય છે. અને આ તરફ તમે જુઓ એ બધા જ કોબીજના બાચકા છે. અને સામે જુઓ તો બધા જે સ્વયંસેવકો છે એ જે બટેકા અને રીંગણા છે એ સુધારી રહ્યા છે.
અને ગાઈઝ, અહીંયા જુઓ તો આપણા સ્પેશિયલી શાકના મરી મસાલા છે, જેમાં હળદર છે, પછી રાઈ છે, જીરું છે, અજમા છે, ટોટલી વસ્તુ જે પણ શાકની અંદર યુઝ થતી હોય એ બધી વસ્તુ. અને અહીંયા તમે જુઓ તો મોટો ટોપ છે જેની અંદર સરસ મજાનું શાક એકદમ ચટાકેદાર. અને પછી અહીંનું જે સ્પેશિયલ રબારી સમાજ છે એટલે ભાઈ આ વાસણ તો બધાને ખબર જ હોય કે આ તો હોય જ. તો આવી રીતના વાસણની અંદર ભરી રહે છે અને પછી સીધા કાઉન્ટર ઉપર પહોંચાડી દે છે. તો તમે જોઈ શકો છો મોટા ટોપની અંદરથી ડિરેક્ટ ડોલની મદદથી જે આ વાસણ છે એ ભરી દેવામાં આવે છે અને પછી ટ્રેક્ટર યા તો પિકઅપના માધ્યમથી એને કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે. બાકી તમે આવા જે મોટા મોટા ટોપ જોવો છો એવા કેટલાય ટોપ જે છે એ શાકના ભરેલા છે. બાકી તમે જોઈ શકો છો કે કેટલું સરસ મજાનું શાક છે આ.
અને ગાઈઝ, આ વસ્તુ તમે એક વખત કમેન્ટ કરો કે આ શું છે, કારણ કે તમે ગમે તો પ્રસંગ જોયો હશે પણ આ વસ્તુ તમે ત્યાં નહીં જોઈ હોય, કારણ કે આ રબારી સમાજનું છે. એટલે કે રબારી પોતાના જે ભેંસું ગાયું હોય એના દૂધથી જે આ દહીં બનાવેલું છે, એટલે કે એ દહીં પછી એની બનશે છાશ. અને અહીંયા તમે જુઓ તો આ સ્પેશિયલી બધા જેટલા કેન છે એ બધા જ દાળના ભરેલા છે. અને અહીંયા તમે સરસ મજાની દાળ પણ જોઈ શકો છો. અને આગળ આપણે જોયું જે દાળ હતી, શાક હતી, અને અહીંયા તમે જુઓ તો સરસ મજાના જે ભાત છે એ તૈયાર થઈ ગયા છે. અને અત્યારે ચાલુ પણ છે, કારણ કે ગરમા ગરમ જે બાઉલ છે એ સીધા સીધા કાઉન્ટરે પહોંચાડતા હોય છે. અને લગભગ 7થી 8 ડોમ જે રસોડા વિભાગના છે, એટલે તમે જ્યાં જુઓ છો કે અલગ અલગ જેટલા પણ કહેવાય ને કે કાઉન્ટરે પહોંચાડવાના હોય એના હિસાબે જે આ તમે બાઉલ જુઓ તો એ બાઉલની સંખ્યા પણ એટલી જ વધારે હોય, કારણ કે 7 ડોમમાં હરેક કાઉન્ટરે પહોંચાડવું. અને ગાઈઝ, આ તમે જે જુઓ છો એ સ્પેશિયલી મુઠિયા, અમારી ભાષામાં તો કાઠિયાવાડીમાં એ કે, બાકી તમે શું કે એ કમેન્ટ કરો. આ સ્પેશિયલી લાડવા માટેના છે. તો તમે અહીંયા જુઓ તો જે એને છે એ મશીનની અંદર જે ભાંગવામાં આવે છે અને પછી એનો જે એક છે એક ટેક્સચર એટલે કે ક્રશ થઈ જાય. અને અહીંયા તમે જુઓ તો કંઈક આ પ્રકારે જે મશીનની અંદર જતું હોય છે. અને એની પણ તમે જુઓ તો ક્વોન્ટિટી મશીનની અંદર નાખીએ તો ઓલમોસ્ટ આપણે હાથેથી ભાંગીએ એના કરતાં ડબલ સ્પીડમાં કામ થાય અને પ્લસ એકદમ કહેવાય ને કે કરકરી ઝીણી ઝીણી થઈ જાય, જેથી કરીને લાડવા છે એ મસ્ત સોફ્ટ બને. અને કંઈક આ પ્રકારે જે મશીનની અંદરથી લોટ થઈ અને બહાર આ રીતના નીકળે છે. અને પછી આના અંદર જે ચાસણી કે ખાંડ કે જે ભેળવતા હોય એ નાખી અને સીધા જ લાડવા બની જતા હોય છે. અને ગાઈઝ, ખાસ મને એક યુનિક વસ્તુ અહીંયા જોવા મળી, જે તમે જોઈ શકો છો કે જે છાશ કાઉન્ટર છે. આ મોસ્ટલી કેવું હોય કે છાશ તમને કાઉન્ટર ઉપરથી ગ્લાસ ભરીને આપતા હોય, પણ અહીંયા તમે જુઓ નળ ખોલો એટલે છાશ આવે. તો કંઈક આ પ્રકારની જે અહીંયા છે સરસ મજાની સુવિધા કરેલી છે. અને આ તમે ટેન્કર જુઓ છો એ આખું છાશનું ભરેલું છે, તો પાઇપ દ્વારા જે નળની અંદર છાશ જતી હોય છે.